વચ્ચે વચ્ચે બોલ બોલ નહીં કરતા, બરાબર? તમારી જે છે કરણી તરણી તે વિડીયોમાં નહીં ખબર પડવા જોઈએ.
સર, હવે તમે તો બોલી લીધું, વધારે છે.
વાંધો નહીં, એટલે આ તો સર તો જૂઠું બી બોલતા હોય એવું એ લોકોને લાગે.
સર તો એડિટ કરે છે.
હા, કઈ એડિટ નહીં, આ જે આવ્યું તે મૂકીને ચાલ્યા કરો, ટાઈમ નહીં મળે.
સર મારો અવાજ આવે કે?
ચાલો બસ શાંતિ રાખજો, હવે બોલ બોલ નહીં કરતા. જોજો, હવે જે જીએસટી ચેપ્ટર ભણવાના તે તમે ત્રીજું ચેપ્ટર તે એક્ઝામ કરતા તમે જ્યારે રિયાલિટીમાં એનો ઉપયોગ કરે ને તેના માટે ભણતા છે, બરાબર? એટલે અહીંયા અમુક જગ્યાએ ઇંગ્લિશ ઇંગ્લિશ શબ્દ લખ્યા છે અને કેમ કે ગુજરાતી લખવા કરતા ઇંગ્લિશ જલ્દી ખબર પડી જતું હોય અમુક વિદ્યાર્થીઓને, બરાબર? ચાલો, એટલે આજે પહેલા તો જીએસટી છે, જીએસટી નું ફૂલ ફોર્મ અહીંયા ઉપર નજર જોઈએ, હા, બધા નીચે કોઈ કાંઈ લખવાનું નથી, બરાબર? ચાલો, લખવા માટે ઘેરથી ફોટો પાડીને મોકલી દેવા, નોટમાં ઉતારી દેજો. બે પાનાનું છે, એનાથી વધારે કંઈ લખવાનું નથી. હા ને, એ લખવાનું અત્યારે કંઈ નથી લખવાનું, બે પાનાનું છે, એ બે પાનાનું છે ને ખાલી એક્ઝામમાં પૂછાશે તેના માટે, તેમાં આવું બધું કંઈ નહીં મળે. આ જે છે તમને બહાર કામ લાગે તેવું છે, બરાબર? ચાલો, જીએસટી જે છે તમારું, પહેલા તો જીએસટી નું full form goods and service tax, બરાબર? ગુડ્સ એટલે વસ્તુ, સર્વિસ એટલે સેવા, બરાબર? વસ્તુ અને સેવા, ટેક્સ એટલે કર, બરાબર? એટલે કે ગુજરાતીમાં નામ થાય વસ્તુ અને સેવા કર. જેમ જીએસટી શોર્ટ ફોર્મ છે તેવી રીતના વસેક આ તમારું શોર્ટ ફોર્મ છે ગુજરાતીમાં. એ ઇંગ્લિશ નહીં કરતા, ચાલુ છે ને વિડીયો?
સર ચાલુ કર્યું.
હા ને, ચાલો, જેમ તમારું ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ તેવી રીતના ગુજરાતીમાં એનું નામ છે વસ્તુ અને સેવા કર, અને જેમ જીએસટી તેવી રીતના એનું શોર્ટ ફોર્મ છે વસેક. વસેક કામ લાગવાનું છે આગળ તમને આમનોંધ લખવા માટે, એટલે ધ્યાનમાં રાખવાનું. ચાલો, પહેલા તો વસ્તુ વાત કરી લે, જ્યારે જીએસટી આવેલું બે હજાર સત્તર ની અંદર, બરાબર, આપણા ભારત દેશની અંદર, એના પહેલાથી એ જે છે ને ફ્રાન્સની અંદર ચાલતું હતું. એ ફ્રાન્સમાંથી જોઈને આપણા ઇન્ડિયા વાળાએ કોપી કરી છે, કોપી કરી એની અંદર થોડુંક સુધારા વધારા કર્યા અને આપણા દેશને કામ લાગે એવી રીતના બનાવ્યું છે. હવે જીએસટી જ્યારે આવ્યું ને, ઓય ઉપર જોજો, જ્યારે માની લો કે હવેથી જીએસટી લાગુ પડવાનું છે તો એ લોકો એમ કહે કે અઢાર ટકા જીએસટી આપવાનું વસ્તુઓ પર, બરાબર? અઢાર ટકા જીએસટી લાગશે. અને આવી રીતના ચાર જીએસટી ના નામ આપી દીધેલા હતા, C G S T, S G S T, U T G S T ને આઈજીએસટી. એટલે બધા વેપારી લોકો ગભરાઈ ગયેલા કે અમારે અઢાર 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 એમ કરીને કેટલા બધા ટેક્સ ભરવા પડે, બરાબર? આટલા બધા અમે જો ટેક્સ ભરશું તો અમારા પાસે કંઈ બચશે જ નહીં. પછી એક આવું હતું ઇનપુટ જીએસટી ના આઉટપુટ જીએસટી. ઇનપુટ એટલે કે ખરીદે ત્યારે અને આઉટપુટ એટલે વેચે ત્યારે. આ બધું જ્યારે તમે જીએસટી કેલ્ક્યુલેટ કરે ત્યારે તો તમારા હાથમાં કંઈ પૈસા જ નહીં આવે, તમારો ખોટમાં જવા લાગે. આવું બધું કારણે છે ને મનમાં બધાના વહેમ બેસી ગયેલા વેપારીઓને. એના કારણે છે ને એ લોકો વિવાદ પર ઉતરી પડેલા કે જીએસટી કેમ લાવતા છે એમ. અને એ જે વસ્તુ છે એ લોકો પર નોલેજ ઓછું હતું, તમારા પર બી નોલેજ ઝીરો છે. ઓછું તો બહુ સારું વર્ડ કહેવાય તમારા માટે, તમારા પાસે નોલેજ ઝીરો છે, એટલે જેટલું ખબર પડે તેટલું સમજી લઉં, જેટલું મનમાં ડાઉટ હોય પૂછી લઉં, એટલે આગળ ક્લિયર થાય, બરાબર? ચાલો, પહેલા તો વાત કરીએ ને આ જીએસટી આવવા પહેલા, હાથ નીચે કરી દે ને, આવું ટાઈમ પાસ કર્યા કરે અહીંયા જ જોજે, હા, જરીક બી નજર હલવાની જોઈએ. આ જે જીએસટી આવ્યું તે પહેલા આપણા દેશની અંદર બે પ્રકારના ટેક્સ હતા. એક ડાયરેક્ટ ટેક્સ, જે તમારા પરથી ડાયરેક્ટ વસૂલ કરવામાં આવે. ડાયરેક્ટ કેવી રીતના વસૂલ કરે? જો તમે ફ્લેટ ખરીદવા જાય તો એના ઉપર તમારે સ્ટેમ્પ ડ્યુટી લાગી જાય, બરાબર? એના પછી કોઈ બી પ્રોપર્ટી લોન લેવા જાય ને તો પ્રોપર્ટી પર તમારે ટેક્સ લાગી જાય, તમારા ઇન્કમ પર ટેક્સ લાગે. આ બધા કેવા ટેક્સ કહેવાય? Direct tax. અને બીજા ઇનડાયરેક્ટ ટેક્સ. ઇનડાયરેક્ટ ટેક્સ એટલે ગુજરાતીમાં પરોક્ષ કર. અહીંયા ડાયરેક્ટ ટેક્સ એટલે ગુજરાતીમાં પ્રત્યક્ષ કર. હે, જો પરોક્ષ કર છે એટલે કર એટલે તમે જ્યારે વસ્તુ ખરીદે, માની લો કે પાંચ રૂપિયાની વેફર લીધી તો એના પર ટેક્સ લાગી ગયો, બિસ્કિટ લીધી એના પર ટેક્સ લાગી ગયો. આ કેવો ટેક્સ કહેવાતો તમારો? Indirect tax. હવે આ ઇનડાયરેક્ટ ટેક્સ પાછા સાત આઠ કે ચૌદ પ્રકારના હતા, સાત આઠ નહીં ચૌદ પ્રકારના હતા. એ ચૌદ પ્રકારના એટલે એક જ વસ્તુ પર તમે દસ વખત ટેક્સ ભર્યા કરો એવું થતું. એક બીજી રીતના સાદું ઉદાહરણ કે માની લો કે તમારી ઇન્કમ થતી છે, બરાબર? હવે તમારી ઇન્કમ થાય, તમે એકદમ પ્યોર વ્હાઇટ, બાટલા નથી કાઢતા તમે, ને તમે નોકરી કરતા છે, શાંતિથી ચોખ્ખા સફેદ નાણાં છે તમારા. દર મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયાની ઇન્કમ થતી છે, પચાસ હજાર માની લે, આખા વર્ષની તમારી ઇન્કમ જે થશે તેના પર તમે ઇન્કમ ટેક્સ ભરવાનો. અને આપણે એક ઉદાહરણ સાથે ચાલીએ. માની લો કે તમારી ઇન્કમ થઈ પચાસ લાખ આખા વર્ષની, એના પર તમે દસ લાખનો ટેક્સ ભર્યો, બરાબર? તો હવે જે આ ચાલીસ લાખ આવી ગયા તે ચાલીસ લાખ તમારી વ્હાઇટ મની થઈ ગઈ, બને એ તમે જ્યાં વાપરવાના ત્યાં વાપરી શકે. પેલા પચાસ લાખ પર ટેક્સ ભરાઈને પછી આ ચાલીસ લાખ આવેલા છે. પણ જ્યારે તમે પ્રોપર્ટી લેવા જશે, ઘર લેવા જશે, હવે ઘર લેવા જાય ત્યારે તમે આ જ્યારે ડાઉન પેમેન્ટ અથવા તો કઈ બી પૈસા ભરે ને ત્યારે પાછા કર ભરવાનું, ટેક્સ ભરવાનું આ ચાલીસ લાખ પર. એટલે એક વખત તો તમે ટેક્સ ભરી દે, એના પર પાછું ટેક્સ ભરવાનું, એના પર પાછું ટેક્સ ભરવાનું, એટલે એક જ પૈસા પર દસ પંદર વખત ટેક્સ જ જાય કરે તમારા પાસે. એટલે તમારું અમાઉન્ટ ઓછું થતું જાય. એટલે જેટલું તમે કમાતા જાય તેટલું તમે ટેક્સ જ ભરતા જતા છે, બચવાનું કંઈ નથી. જ્યારે તમે થોડુંક આગળ નીકળે ને, એટલે કે બજારની અંદર આવશે, કમાવા બમાવા લાગે ને, ત્યારે તમને ખબર પડે આ ટેક્સનો કાયદો કેટલો ભયંકર છે. હને તો આ જે હતું ઇનડાયરેક્ટ ટેક્સ, એ જેટલા બી ઇનડાયરેક્ટ ટેક્સ હતા ચૌદ, એ બધા કાઢીને એક જ ટેક્સ લાવી દેવામાં આવ્યું, જીએસટી, બરાબર? હજુ એક કન્ડિશન સમજીએ. માની લો કે ભારતનો નકશો પાડતા તો હરખો આવડતો નહીં મળે મને, હા ચાલો જોઈ લો ને ખાલી. હવે એમાં હું હવે માની લો કે પહેલાની કન્ડિશન છે, જીએસટી પહેલાની કન્ડિશનમાં બધી જગ્યા ટેક્સના કાયદા અલગ. માની લો કે ગુજરાતમાં જો આઠ ટકા હોય ટેક્સ તો બીજી જગ્યા બાર ટકા છે, કોઈ જગ્યા ચૌદ ટકા છે. એક જ દેશની અંદર જુદા જુદા ટકાવારીમાં તમારે ટેક્સ લેવાતા. હવે જે લોકોમાં માની લો કે મેં કંપની ખોલવાનો છે તો મેં કંપની કયા રાજ્યમાં ખોલા? જ્યાં ટેક્સ વધારે હશે ત્યાં કે જ્યાં ટેક્સ ઓછું હશે ત્યાં? ઓછું હોય ત્યાં. તો બે એવા જ રાજ્ય હતા જે બહુ પૈસાવાળા હતા, જેમાં એક ગુજરાત અને બીજું મહારાષ્ટ્ર. આ બે રાજ્ય એટલા પૈસાવાળા હતા કે એ લોકો બધું ટેક્સ એટલું ડાઉન રાખતા તો બધી જે કંપનીઓ ખુલી ને બધી ગુજરાત ને મહારાષ્ટ્રમાં જ ખોલ્યા કરી પહેલાના ટાઈમમાં. એટલે જોજો અત્યારે ગુજરાતમાં કેટલી બધી કંપની અને મહારાષ્ટ્રમાં કેટલી બધી કંપનીઓ છે. તો આ લોકોએ શું કર્યું, આ ગુજરાતવાળા અને મહારાષ્ટ્રવાળા એ લોકોએ ટેક્સ ઓછું રાખ્યું, એના કારણે એ લોકોની કંપની બધી કંપની એની અંદર આવી ગઈ. આ બધા લોકોનો ઓછો વિકાસ થયો. બિહાર યુપી જાજો કેટલો લો વિકાસ છે ત્યાં, ત્યાં પહેલાથી ટેક્સ વધારે હતું. બીજું હવે બીજું સમજો, અહીંયા જે છે આ બિહાર ને યુપી બિહાર આ બાજુ આવું નજીક નજીક આવતું છે. હવે જે બોર્ડર પર રહેતા હોય ને, માની લો કે આ યુપી ની અંદર તમારું પેટ્રોલનો ભાવ છન્નું રૂપિયા હોય અને બિહારની અંદર કેટલા નેવું કે બાજુ હોય એટલા રૂપિયાનો ફરક પડતો હોય ને, તો આ યુપી વાળા બોર્ડર ક્રોસ કરીને બિહારમાં પેટ્રોલ પુરાવા ગયેલા. આવી રીતના બધી કન્ડિશન થતી. હે ને? તો આ જે બધું હતું, જો કે પેટ્રોલ વસ્તુ અલગ છે, પેટ્રોલ પર જીએસટી નહીં લાગે તે બી મેં તમને સમજાવું. આ ઘુસાડતા જાજો, જેટલું મગજમાં આવે ને તે બધું કન્ટિન્યુ ચલાવતા જ જતા જાઓ. આમાં કોઈ એવું નહીં મળે કે આ સ્ટેપ પછી આ જ ચલાવવાના પછી આ જ ચલાવો, જે યાદ આવે તે ફટાફટ ચલાવી દેતું છે. હે ને? એટલે કે વસ્તુ કેવું હતું, આવી રીતના ટેક્સ હતા, તો એના કારણે જે લોકો સદ્ધર હતા ને તે વધારે સારા બનતા ગયા અને જે લોકો પડેલા હતા તે પડતા જ ગયા હજુ. અને એક જ દેશની અંદર, આ દેશની વાત કરતા જ નહીં મળે, રાજ્ય રાજ્યમાં ઝઘડા થયા કરે, મતલબ ઝઘડા નહીં થયા કરે, કોમ્પિટિશન થયા કરે. આપણે એક દેશે સાથે મળીને બીજા દેશ સાથે કોમ્પિટિશન કરવાનું હોય, પણ અહીંયા આપણા જ દેશમાં આવી રીતના કોમ્પિટિશન થતું હતું. આપણા જ દેશમાં એવું હતું, બાકી બધા દેશમાં એ લોકોનું વ્યવસ્થિત રીતના ચાલતું હતું. હવે માની લો કે મેં વિદેશથી કંપની ખોલવાનો છે ભારતમાં, બરાબર? એવું માની લો કે મેં બાઇક બનાવતો છે, બાઇક બનાવતો છે. હવે બાઇક જે છે ઇન્ડિયાની અંદર વેચવા માટે મેં લાવું, ઇન્ડિયાની અંદર વેચવા લાવું, ગુજરાતમાં વેચ્યા કરું, વધારે ઇન્કમ થયા કરે. ઉત્તર પ્રદેશમાં વેચ્યા કરું, ઓછી ઇન્કમ થયા કરે, ત્યાં વધારે ટેક્સ લ્યા કરે, અહીંયા ઓછું ટેક્સ લ્યા કરે. આવા ગૂંચવાડામાં કોઈ પડતું જ નહીં, એટલે કે આપણા દેશમાં કોઈ વેચવા જ નહીં. અને માંડ થોડાક લોકો હતા તે લોકો આવીને વેચી મૂકતા ને એવું કરતા, જે લોકોને સમજ પડતી. આવા ગૂંચવાડાના કારણે આપણા દેશનો વિકાસ વિદેશની દ્રષ્ટિએ હજુ નીચે જવા લાગેલો, બરાબર? પછી જે ફર્સ્ટ જુલાઈ બે હજાર સત્તર, એટલે પહેલાની કન્ડિશન ખબર પડી, આ કન્ડિશનના કારણે આવા ટેક્સ કાઢી દેવામાં આવ્યા, બધા પોતપોતાની મરજીથી ટેક્સ લેયા કરે, બરાબર? ચાલો, તો આજે ફર્સ્ટ જુલાઈ છે બે હજાર સત્તર, આ તારીખ તમારે યાદ રાખવાની છે, એમસીક્યુમાં પૂછાતી છે. વાત બંધ કરો. ફર્સ્ટ જુલાઈ બે હજાર સત્તર, આ તારીખથી ભારત દેશની અંદર જીએસટી લાગુ કરાયું. એવું નહીં મળે કે આપણે જીએસટી શોધ્યું છે, જીએસટી બહુ પહેલાથી છે, ફ્રાન્સમાં ને એમ પહેલેથી શોધાઈ ગયેલું, તેના પરથી આપણે ઉપયોગમાં લીધું છે ખાલી, બરાબર? એમ અને એટલે પહેલી જુલાઈ તારીખ યાદ રાખવાની બે હજાર સત્તર, એમસીક્યુમાં પૂછાશે અથવા તો એક માર્ક્સમાં પૂછાશે. જે પૂછાવાનું છે તે મેં લખેલું જ છે પહેલાથી, અને તે તમારે લખી લેવાનું. ચાલો હવે વાત કરીએ, આ જે ડાયરેક્ટ ટેક્સ છે, પાછળ કેમ તમે ટાઈમ પાસ કર્યા કરો,
અજય.
ઉપર જોયા કરવાનું તો ખાલી છે, બીજું તો શું કરવાનું છે તમારે, કઈ લખવાનું નહીં મળે. ચાલો, આ જે ડાયરેક્ટ ટેક્સ છે, જે ડાયરેક્ટ ટેક્સ લેવાતા હતા તે તો લેવાના જ છે, એના પર કઈ ચેન્જ કરવામાં આવ્યા નહીં મળે, પણ જે ખાલી આ ઇનડાયરેક્ટ ટેક્સ છે તે કાઢીને જીએસટી લાવ્યા. હવે જીએસટી માં સમજીએ કે કોને કોને જીએસટી લાગુ પડે તે. માની લો કે તમે ધંધો કરતા હોય અને તમારું ટર્ન ઓવર વીસ લાખ કેમથી વધી જાય, કેન્સીમાં ટીક ટીક નહીં કરતા. ટર્ન ઓવર એટલે ખબર પડે, ઇન્કમની વાત નથી કરતો. વીસ લાખ તમે વીસ લાખ ખરીદીને વેચી મૂકે, ખાલી દસ લાખનો માલ લાવે અને પંદર લાખમાં વેચે એટલે પચીસ લાખનું ટર્ન ઓવર થઈ ગયું તમારું. હા ને? આવી રીતના જો ટર્ન ઓવર વીસ લાખ સુધીનું થયું એટલે તમારા પર જીએસટી લાગી જાય. પછી તમારી ઇન્કમ ભલે એક હજાર રૂપિયા કે બે હજાર રૂપિયા થઈ ગયું, પડે વસ્તુ ખબર? ટર્ન ઓવર જેટલું થશે એમાં વીસ લાખની ઇન્કમ સુધી તમને જીએસટી ફ્રી, વીસ ઉપર જશે એટલે જીએસટી લાગે. પણ અમુક પહાડી એરિયા હોય, પર્વત પર ને એવી દુકાન રાખેલી હોય, તે લોકો માટે આ વીસ લાખ ઇન્કમ બહુ બધી કહેવાય, અને એટલે એ લોકો માટે થોડુંક ઓછું રાખેલું છે, એવું કંઈ કરેલું છે, એ આપણા માટે કામનું નહીં મળે, પણ આટલી વાત કરીએ. પછી બે રાજ્ય, જો તમે એક રાજ્યમાંથી બીજી રાજ્યમાં વસ્તુ વેચશો, એ સો રૂપિયાની હશે, દસ રૂપિયાની હશે કે ગમે તેનાથી ફરક નહીં પડે, એના પર જીએસટી લાગી જ જશે. પડે વસ્તુ ખબર? પછી ત્રીજી કન્ડિશન, ઓનલાઈન. તમે ઓનલાઈન કઈ બી ખરીદો, તમે ઝોમેટો પરથી ઓર્ડર કરો, ફ્લિપકાર્ટ પરથી ઓર્ડર કરો, એમાં જીએસટી ઇન કરીને જ આવે.
જીએસટી પ્લસ કરીને ટેક્સ પ્લસ કરીને જ આવશે. એટલે એમાં એક રૂપિયાની વસ્તુ હશે તો બી ટેક્સ લાગશે. ખબર પડે જીએસટી ક્યારે ક્યારે લાગે? પહેલા તો વીસ લાખ સુધીનું ટર્નઓવર હશે તો, બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર હશે તો, અને ઓનલાઈન વ્યવહાર હશે તો. આ જે વીસ લાખ છે કન્ડિશન અમુક એરિયા માટે નીચે રાખેલી છે, જે પ્રમાણે વસ્તી હોય તે પ્રમાણે. બરાબર? આગળ વધીએ. જીએસટી ના પ્રકાર. જીએસટી ના ટોટલ ચાર પ્રકાર છે: સીજીએસટી, એસજીએસટી, યુટીજીએસટી ને આઈજીએસટી. હવે માની લો કે તમારે અઢાર ટકા જીએસટી આપવાનું છે, તો અઢાર ટકાનો અર્થ એવો નહીં મળે કે તમે સીજીએસટી અઢાર આપે, આ અઢાર આપે ને આ અઢાર આપે ને પેલું, તો અઢાર ગુણ્યા ચાર કરો, મને તો ઘડિયા નથી આવડતા, એટલા બધા ટેક્સ થઈ જાય. સેવન્ટી ટુ ટકા તમે જો ટેક્સ આપી દેવાના, તમારા હાથમાં તો કંઈ બચવાનું જ નહીં. બરાબર? પણ એવું નથી. જો કોઈ બી વસ્તુ વેચે, અહીંયા પાછું બતાવો, માની લો કે આ ગુજરાત છે, સર્કલ જેવું. જો તમે ગુજરાતની અંદર જ વેપાર કરશો, ખરીદ વેચાણ, એટલે કે એક જ રાજ્યની અંદર વ્યવહાર થશો થતો હશે તો તમારે બે પ્રકારના ટેક્સ આપવાના. પાછળ ટાઈમ પાસ કર્યા કરે. હા, જો એક જ રાજ્યની અંદર ખરીદ વેચાણનો વેપાર થતો હશે તો બે પ્રકારની જીએસટી લાગશે, સીજીએસટી અને એસજીએસટી. સીજીએસટી એટલે કે સેન્ટ્રલ જીએસટી. સેન્ટ્રલ એટલે કે તમારે દેશને ચૂકવવાનું તે, સેન્ટ્રલ ગવર્મેન્ટને ચૂકવવાનું તે, કેન્દ્ર સરકાર. અને પછી એસજીએસટી એટલે સ્ટેટ જીએસટી, જે રાજ્ય સરકારને ચૂકવવાનું તે. બરાબર? એટલે જો એક રાજ્યની વચ્ચેનો વ્યવહાર હશે તો તમારે કોને કોને જીએસટી ચૂકવવાની? સીજીએસટી અને એસજીએસટી, સેન્ટ્રલ અને સ્ટેટ. માની લો કે અઢાર ટકા જીએસટી છે તો નવ ટકા સેન્ટ્રલ ગવર્મેન્ટ લઈ જશે અને નવ ટકા સ્ટેટ ગવર્મેન્ટ લઈ જશે. એટલે તમારે અઢાર અઢાર બંનેને નથી આપવાના. પડે આટલી વસ્તુ ખબર? આ ક્યારે વ્યવહાર થઈ ગયો? એક રાજ્યની અંદરનો. એક રાજ્યની અંદર હોય તો બે જીએસટી, સીજીએસટી અને એસજીએસટી. અઢાર ટકા હોય તો નવ નવ ટકા બંનેના, રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના. પડે આટલી વસ્તુ ખબર? ચાલો હવે આગળ વધીએ. આ તો આપણે રાજ્યની વાત કરી. રાજ્યની જેમ એક બીજું આવતું છે યુનિયન ટેરિટરી, કેન્દ્ર શાસિત પ્રદેશ. બરાબર? યુનિયન ટેરિટરી, કેન્દ્ર શાસિત પ્રદેશ. જો કોઈ કેન્દ્ર શાસિત પ્રદેશનો હોય, દિલ્હી કેન્દ્ર શાસિતમાં આવે કે? હા ને? દિલ્હીનું એક ઉદાહરણ લઈ લે આપણે. દિલ્હી જે છે, સાંભળજો, દિલ્હી રાજ્ય નથી, એ શું છે? કેન્દ્ર શાસિત પ્રદેશ. કેન્દ્ર શાસિત પ્રદેશને ઇંગ્લિશમાં કહેવાય યુનિયન ટેરિટરી. હા ને? યુનિયન ટેરિટરી એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ. જો ધારો કે કેન્દ્ર શાસિત પ્રદેશની અંદરનો વ્યવહાર થયેલો હોય તો તમારી બે પ્રકારની જીએસટી લાગે, એક સીજીએસટી અને યુટીજીએસટી. સીજીએસટી કેમ? કેમ કે તમારા દેશની અંદર તો આવી જ જવાનું કે નહીં, અને ભલે એ કેન્દ્ર શાસિત પ્રદેશ હોય. એમાં બી અઢાર ટકાનું ઉદાહરણ લે તો નવ ટકા લઈ જશે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને નવ ટકા લઈ જશે યુનિયન ટેરિટરી, એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ. હવે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ સરખું જ જેવું કહેવાય એક રીતે. અને જો રાજ્ય હોય તો કયું? એસ, અને કેન્દ્ર શાસિત હોય તો યુટી. ક્લિયર થાય આટલી વસ્તુ? અને છેલ્લા જીએસટી ની વાત કરીએ, આઈજીએસટી. માની લો કે બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર હોય, ગુજરાત અને રાજસ્થાન, આ બંનેની વચ્ચેનો જો વ્યવહાર હશે તો કઈ જીએસટી લાગશે? આઈજીએસટી. બરાબર? પડે વસ્તુ ખબર? અને બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર હશે તો કયું જીએસટી લાગશે? આઈજીએસટી. માની લો કે એ અઢાર ટકા તમે આઈજીએસટી ચૂકવે, એમાંથી એ સેન્ટ્રલની અંદર આવી જ જાય, રાજ્યની સોરી દેશની અંદર આવી જ જાય, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટને નવ ટકા આપી જ દેવાનું ફિક્સ. અને હવે જે બાકીના નવ ટકા બચ્યા તે આ ગુજરાતને આપવાના કે રાજસ્થાનને આપવાના તે તમારે પૂછવાનું. પડે વસ્તુ ખબર? ગુજરાત વાળો માંગે મને આપવાના, રાજસ્થાન વાળો એમ કહે કે મને આપવાના. કોને આપવા જોઈએ તમારા હિસાબે? હા, અડધા અડધા કરીને આપી દેવા જોઈએ. તમે તો હારા બહુ સારું વિચારે.
Fifty fifty fifty.
હા, Fifty fifty. આપણે શું કરીએ, અગિયારમું ધોરણ ભણતા છે ને એટલે આવું જ વિચારીએ. પણ સરકારે સરકારે શું નક્કી કર્યું છે તે સાંભળી લો.
બે
અઢાર ટકા જે છે તેમાંથી નવ ટકા તો સેન્ટ્રલ ગવર્મેન્ટ લઈ જાય, એનું તો નક્કી જ છે, જ્યાં હોય ત્યાં હાથ મારતી જ રહે, બીજાથી કોઈથી કાંઈ લાગે વળગે નહીં, કઈ મહેનત નહીં કરે, ખાલી એમ ખુરશી પર બેસીને ટેક્સ જ લ્યા કરે. હા ને, જે અહીંયા વેચ્યું, જ્યાંથી તમારું વેચાય, ગુજરાતથી વેચાયું તો ગુજરાતની અંદર કંપની હશે, ત્યાંના લોકોને રોજગાર મળતો હશે, એટલે એ લોકોનો વિકાસ થતો જ છે, તો જ એ લોકો બહાર વેચતા છે. એટલે જ્યાં વિકાસ ઓછો થયો છે, એટલે કે જે ખરીદે ને તેને જીએસટી ના ટકા મળે બાકીના. પડે વસ્તુ ખબર? એટલે કે ખરીદનાર રાજ્યને તમારા ટકા આપી દેવામાં આવે જીએસટી ના બાકીના. થાય ક્લિયર આટલી વસ્તુ? એટલે જે ગૂંચવાડો હતો ને વેપારી લોકોને, કોણ સમજાવવા બેહવાનું બિચારા વેપારીને, અભણ લોકો એ લોકો, હા ને, એટલે એ લોકો અંદર અંદર પેલું મથ્યા કરતા હતા કે આટલું બધું ક્યાંથી ભરવું, આટલું બધું ક્યાંથી ભરવું. ક્લિયર થાય? એક છેલ્લી વખત ચારે ચાર એક સાથે જોઈ લો. જો કોઈ પણ એક જ રાજ્યની અંદર વ્યવહાર થતો હોય તો બે જીએસટી, સીજીએસટી અને એસજીએસટી. સીજીએસટી, એસજીએસટી. સી એટલે કે સેન્ટ્રલ, એસ એટલે કે સ્ટેટ. સીજીએસટી બધાએ આપવા જ પડે, સેન્ટ્રલ ગવર્નમેન્ટને આપવા જ પડે. અઢાર ટકા હોય તો નવ ટકા સી, નવ ટકા એસ. યુનિયન ટેરિટરી એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ હશે, કેન્દ્ર શાસિત પ્રદેશ હશે તો બે જીએસટી, સીજીએસટી અને U T G S T, union territory. C G S T central government આપી જ દેવાના અને યુટી એટલે કે ખાલી નામ બદલી દીધું, ટકા તો એ જ તમારા, બરાબર? અને છેલ્લું આઈજીએસટી, બે રાજ્ય વચ્ચેના વ્યવહાર હશે અથવા તો એક રાજ્યમાંથી કેન્દ્ર શાસિતમાં આપ્યું તો બી આઈ જ લાગે, હા ને, તો પછી પાછું કઈ બીજું નામ નહીં મળે. એટલે કે આઈજીએસટી જ્યારે બે રાજ્યો વચ્ચેનો વ્યવહાર હશે ત્યારે એ આઈજીએસટી માં જે ટકા છે અડધા ટકા સેન્ટ્રલ ગવર્મેન્ટ, અડધા ટકા ખરીદનાર રાજ્યને, જે રાજ્યએ ખરીદેલું હોય તે. કઈ આટલું બધાને ક્લિયર? કોઈ ગૂંચવાડો નહીં રાખતા, ચોપડીમાં આવું કઈ મળે નહીં હરખી રીતના, હા ને, ખાલી આ ગૂંચવાડો ક્લિયર કરજો. એક્ઝામમાં જે પૂછાશે તે તમે કહી દેવા તમને, બરાબર? ચાલો, આટલી સુધીનું પત્યું. હવે બીજો કયો ગૂંચવાડો હતો વેપારીઓને તે જોઈ લો. ઇનપુટ જીએસટી, ઇનપુટ જીએસટી અને આઉટપુટ જીએસટી. હવે આમાં ગુજરાતીના નામ મને હરખા યાદ નહીં મળે, ઇંગ્લિશ વાળા જ ખબર છે, બરાબર બરાબર. ચાલો, ઇનપુટ જીએસટી એટલે કે ખરીદી વખતે લાગે તે, અને આઉટપુટ જીએસટી એટલે વેચવા વખતે લાગે તે. એક ઉદાહરણથી જાય ને તો જલ્દી ખબર પડે. માની લો કે સો રૂપિયાની કોઈ વસ્તુ છે, બરાબર? સો રૂપિયાની વસ્તુ છે, એના પર દસ ટકા જીએસટી લાગતી હોય, આ તમે ખરીદતા છે. માની લો કે તમે શું છે, વેપારી. વેપારી એટલે કોઈ પાસેથી પહેલા ખરીદવાના. તમે જ્યારે ખરીદ્યું ને તો સો રૂપિયાની વસ્તુ દસ ટકા જીએસટી લાગીને તમને એકસો દસ રૂપિયામાં પડી છે. આટલું આપણે નક્કી કર્યું. પડતી છે આટલું ઉદાહરણ ખબર? પછી જ્યારે તમે વેચવાનું તો એકસો દસમાં તો નહીં વેચવાના ને, નફો ચડાવવાના ને એની ઉપર. માની લો કે નફો ચડાવીને તમે એકસો પચાસમાં વેચ્યું. હવે એકસો પચાસમાં વેચવા જાય પાછું દસ ટકા જીએસટી લાગે, એટલે કેટલા રૂપિયા થવાના? પંદર રૂપિયા. આના દસ ટકા એટલે કેટલા થઈ જશે? One sixty five. તો એક વખત તમે અહીંયા દસ રૂપિયા જીએસટી આપે, એક વખત અહીંયા જીએસટી આપે, દસ ને દસ બીજા એટલે કે પચીસ રૂપિયા.
ત્રીસ.
એ પચીસ રૂપિયા તમારે જીએસટી માં જ ગેલા લાગતા હોય તો તમે કમાવાના શું? આવું કોણ વિચારતું? વેપારીઓ. એટલે એ લોકો વિરોધ કરતા કે જીએસટી નહીં જોઈએ અમને, અમારા જૂના ટેક્સ ચાલશે અમને.
હને, પણ વસ્તુ સમજો, પહેલા તમે જે ખરીદી લીધું દસ રૂપિયા જે ટેક્સ લાગી ગયો, એના પછી જ્યારે તમે વેચે વેચે ત્યારે પંદર રૂપિયા તમે જીએસટી વસૂલ કરવાના, તેમાંથી તમારે પોતાના દસ રૂપિયા કાઢી લેવાના અને પાંચ જ રૂપિયા આપવાના ગવર્મેન્ટને. પડે વસ્તુ ખબર? એટલે ટોટલ કેટલું જીએસટી ગયું? અહીંયાથી દસ રૂપિયા અને અહીંયાથી પાંચ રૂપિયા, એટલે કેટલું જીએસટી જાય? ખાલી પંદર રૂપિયા, જે ફાઇનલ વસ્તુ પર વેચાયેલું હોય તે. તમે જે જીએસટી ભર્યું છે તે તમારે પોતાના કાઢી લેવાના, જે ઉપરના જે ભરે ને તે જ તમારે ગવર્મેન્ટને આપવાના. આવી રીતના છે આ બધું. એટલો ગૂંચવાડો થાય એટલે પ્રોફિટ કેટલું કહેવાય તમારું તે જો, આ એકસો દસ માઇનસ એકસો પાસઠ એટલે કેટલા રૂપિયા થવાના? પંચાવન. આ પંચાવન તમારું પ્રોફિટ, તેમાંથી તમે પંદર રૂપિયા જીએસટી આપી એટલે કેટલું પ્રોફિટ કહેવાય ફાઇનલ? ચાલીસ રૂપિયાનું. આવું ને જો તમારું પચીસ રૂપિયાનું જો હોતે તો અહીંયા વીસ ત્રીસ રૂપિયા બચતે, વીસ ત્રીસ રૂપિયામાંથી પછી બીજા ઇન્કમ ટેક્સ ભરવાનું એવું બધું, એટલે બધું ટેક્સમાં જ કપાતું જશે. એક વિડીયો હોધું મેં, જો મળ્યો ને તો નિર્મલા સીતારામન ખબર ને, ફાઇનાન્સ મિનિસ્ટર,
નહીં. નહીં.
હા ને, જે તમારા નાણાકીય નિર્ણયો લે દેશને લગતા, તેને એક વ્યક્તિએ સવાલ પૂછેલો, પણ આખો વિડીયો ઇંગ્લિશમાં છે, ધીરે ધીરે કરીને સાંભળે ને તો ખબર પડે. એ વિડીયો મોકલું, ત્રીસ ચાલીસ સેકન્ડની રીલ્સ જ છે, સમજ પડી જાય પિનલ, એટલો બધો હાર્ડ નહીં મળે, નોર્મલ ઇંગ્લિશ વાપરેલી છે એણે. અને જોજો એમાં એણે જે સવાલ પૂછ્યો છે ને એની બોલતી બંધ થઈ ગયેલી હતી, કેટલા બધા ટેક્સ ભરવા પડે. જે અત્યારે મેં તમને કીધું ને, પહેલે મેં ઇન્કમ કર, કદાચ થોડુંક હિન્દી બી બોલતો છે, પહેલે મેં ઇન્કમ કરૂંગા, ઇન્કમ કરૂંગા તો આપ ટેક્સ લોગે, वो टैक्स मैंने दे दिया, वो मेरा वाइट मनी है, अब मैं उससे घर खरीदने जाऊंगा, आप फिर मेरे से टैक्स लोगे, मतलब आप क्या करना चाहते हो, आप बैठे बैठे तो मेरे पैसे ही ले रहे हो, એમ કરીને ડાયરેક્ટ બોલી મૂકેલું. એમ જોજો, હા બહુ મસ્ત છે વિડીયો, મોકલા
મોકલો મોકલો, રેડી મોકલો.
શોધવા પડે. ચાલો આગળ વધીએ. આ ખબર પડી ગયું ઇનપુટ આઉટપુટ, હા ને.
નથી ખબર. હા.
હવે જીએસટી ના ટકાની વાત કરી લે. આટલા પ્રકારના ટકા છે તમારા જીએસટી ના. ઝીરો ટકા એટલે કે અમુક એવી વસ્તુઓ છે જેના પર જીએસટી એક પણ ટકા લાગતી નથી. અમુક એવી વસ્તુ જેના પર પાંચ ટકા લાગે, અમુક બાર ટકા લાગે, અમુક અઢાર ટકા લાગે અને અઠ્યાવીસ ટકા. લગભગ આ વર્ષે ચેન્જ થયું કે નહીં થયું ખબર નહીં મળે, પણ લગભગ નવ્વાણું ટકા આવા જ ટકા છે તમારા, બરાબર? જોજો હવે ઝીરો ટકા એટલે એવી વસ્તુઓ પર લાગે છે જીવન જરૂરિયાત માટે બહુ અગત્યની હોય, જેમ કે એ લોકોએ બે ત્રણ નામે જ મેં લખ્યા છે, મિલ્ક, દૂધ અને ઈંડા. આ બે વસ્તુ, એક વેજીટેરિયન માટે, એક નોન વેજીટેરિયન માટે, બરાબર? આ બંને, હા, મીઠું, નમક, અને મતલબ એવી આ ટોટલ મેં તમને પહેલા કહી દઉં, ટોટલ છે ને તેરસો થી ચૌદસો કે બારસો જેવી લિસ્ટ છે આખી વસ્તુની. એટલી બધી તો તમને કહેવાની નહીં મળે, એટલે બે ત્રણ વસ્તુ કહી દઉં બધામાં, બરાબર? ચાલો, આ જે દૂધ છે, ઈંડું છે, તેના પર જીએસટી નહીં લાગે, પણ કેવું દૂધ? જે પેલો રેડીને લાવતો હોય ને તે, હને પેકેટ વાળા દૂધ પર પાછું લાગી જતું હોય, હા ને, એટલે પાછું એમ નહીં કહેતો સર મેં પેકેટ વાળા પર જોયેલું મને ટેક્સ લાગેલું ને એમ કરીને મારવા આવે પાછા મને. પડી વસ્તુ ખબર? એટલે અમુક જીવન જરૂરિયાતની વસ્તુ ઉપર જીએસટી લાગતું નથી. પછી જે નોર્મલ છે વસ્તુઓ પણ તેના વગર ચાલી જતું હોય, જેમ કે ચા નહીં પીશો ચાલી જાય, કોફી નહીં પીવ ચાલી જાય, પણ તો બી લોકો પીતા છે, ચાલી એમ જો મરી થોડી જવાનું પીને, હા, તમને નહીં ચાલતો, તમે હું પૈસા વાળા, અમારા જેવા ગરીબ લોકો એટલે અમને ચાલી જાય. હા ને? ટૂંકમાં એવી વસ્તુઓ કે જેના વગર ચાલી જતું હોય તે છતાં તમારા ઘણા લોકો વાપરતા હોય, તો તેવી આવે આ પાંચ ટકાની અંદર, જેમ કે ખાંડ, ચા, કોફી એવી બધી વસ્તુ. એના પછી જે તમારા જીવન જરૂરિયાતને લગતી એટલી બધી જરૂરી નહીં હોય પણ તો બી તમે વસાવતા હોય, જેમ કે ઉદાહરણ લખ્યું છે computer, processing food. Processing food એટલે કે વેફર, પડીકા ને એવું બધું આવી જાય ને તે.
હા, ફટાકડા ફટાકડા.
પછી હોટલ, હોટલમાં તમે જઈને ખાય ને તો પાંચ ટકા જીએસટી લાગે એના પર. કોઈ દિવસ બિલ જોજો.
હે.
અને હવે જો હોટલમાં જાય ને તમે તો બિલ જોઈ તો બિલમાં જોજો તમને લખેલું હશે જીએસટી ફાઈવ પર્સન્ટ અને સીજીએસટી ટુ પોઈન્ટ ફાઈવ અને એસજીએસટી ટુ પોઈન્ટ ફાઈવ. અત્યારે મેં જે તમને કીધું, એટલે કે આ પાંચ ટકા છે ને તે આના ટોટલ જ છે એમ, હે ને? એટલે ત્રણ ત્રણ વખત ટેક્સ નથી લાગતું. સેન્ટ્રલ ગવર્મેન્ટને અડધું જતું છે અને સ્ટેટ ગવર્મેન્ટને અડધું જતું છે, એમ કરીને ટોટલ પાંચ ટકા છે. એક વખત જોજો હવે જ્યારે બિલ આવે ત્યારે, હા ને? ચાલો, મેં એકાદ ફોટો પાડીને મોકલી દઉં કાલે તમારા માટે. મેં હોટલમાં જમવા જામ બસ.
હા હા.
હા, મેં બહુ ખરાબ પરિસ્થિતિ.
તો સર, પંખા વેચી કાઢીએ.
હા ને? ચાલો ભાઈ, હવે અહીંયા જોજો, આ થઈ ગયા બાર ટકા.
સર, મેં લગાવ્યું.
એટલે કે બાર ટકા તમારી કમ્પ્યુટર ને એવી વસ્તુ લઈ, તમે પડીકા બડીકા લઈ, પ્રોસેસિંગ ફૂડ, આ બધા પર તમારા બાર ટકા લાગે. લિસ્ટ બહુ લાંબી છે, બધી લિસ્ટ તો મને બી ખબર નહીં મળે હો. હવે તમે મને પૂછશો કે સર આના પર કેટલા ટકા લાગે તો મને બી ખબર નહીં મળે. એ બધું એ કામ જ નહીં મળે આપણું, એ બધા જેનું કામ હોય તે ઇંક પર ને એમ જોયા કરે બધું. ચાલો, પછી અહીંયા જો અઢાર ટકા જીએસટી, અઢાર ટકા સ્કૂલ બેગ પર અઢાર ટકા જીએસટી લાગે હા તમારા. પણ તમને હું ત્રણસો ચારસો રૂપિયા લે આવે ચાલુ લારી પરથી તો કાંઈ ખબર પડવાની.
વડાપાવ જીએસટી લાગે સર, વડાપાવ જીએસટી લાગે.
હા ને? અને છેલ્લું twenty eight percent. Twenty eight percent એટલે મોજશોખની વસ્તુ, તમારી એસી અને જે દેખાય કે પેલી એસી, બાઈક.
હે. હા, એસી બહુ મોટી.
બહુ ખરાબ પરિસ્થિતિ ભાઈ. તો દસ હજારની એસી આવે ને તો અઢાર હજાર કે કેટલા, દસ હજાર, બાર હજાર આઠસો રૂપિયા જેવા તો લાગી જાય ઉપર, એટલે પૂરું જ થઈ જાય. એટલું બધું મોંઘું લેવાય નહીં. માની લો કે ચાલીસ હજારની એસી છે ને તો ઉપર અઢાર ઓગણીસ હજાર એક્સ્ટ્રા આપવાના જીએસટી ના ટેક્સ.
કેમ? હે.
આ તમારી નિર્મલા સીતારામન.
એ કોણ છે? નાજી
એટલું બધું પણ તમે હું તમને એમ લાગે કે આટલું જ છે તો એટલું જ ભાવે જ, એટલો એટલો ભાવ નહીં મળે, ટેક્સ સાથે એટલો ભાવ છે, બાકી બહુ સસ્તું છે બધું. હવે અહીંયા આવો, આ બહુ મેઇન વસ્તુ, પેટ્રોલ, ગેસ, વીજળી અને દારૂ. દારૂ સાંભળ્યું ત્યારે બધા જાયગા.
હે.
ઓય પ્રિયંક,
Alcohol, alcohol, wine, wine.
આ ચાર વસ્તુ પર તમારું જીએસટી લાગતું નથી.
હે.
કારણ જોજો, જીએસટી ના જીએસટી ના મેક્સિમમ ટકા કેટલા છે? અઠ્યાવીસ ટકા, બરાબર? જો તમારા પેટ્રોલ પર અઠ્યાવીસ ટકા લગાડે ને તો તમારું પેટ્રોલ પાંત્રીસ થી સાડત્રીસ રૂપિયાનું થઈ જાય, સમજ્યા? એટલે એના પર એક્સ્ટ્રા ટેક્સ લગાડવામાં આવે, જેના કારણે એ પેટ્રોલનો ભાવ વધારે લે. હવે એ પેટ્રોલનો ભાવ વધારે લે તો તમને એવું લાગે કે તમને લૂંટી મૂક્યા કરે ને એવું બધું કરે, પણ તમે એક વસ્તુ જોયું તો કોરોના ટાઈમે ફ્રીમાં બધાને વેક્સિન આપી, બરાબર? કેટલા બધા સરકારી હોસ્પિટલ ચાલતા છે, કેટલી સરકારી સ્કૂલ ચાલે, રસ્તા બનતા છે. જોકે રસ્તા બને તો બીજા ટેક્સ આપે, પણ આ જે બીજી વસ્તુઓની વાત કરું. શું કહેતો તમે? ભૂલી ગયો, લાઈટ ગઈ તેમાં.
પેટ્રોલ ને
સરકારી સ્કૂલ
હા, સરકારી સ્કૂલ સ્કૂલ ચાલે.
સરકારી સ્કૂલ.
પછી તમને કોવિડ વખતે જે વેક્સિન આપી, કરોડો રૂપિયાની વેક્સિન બધી તમને બધાને તો મફતમાં આપી. તો આ બધી આ બધી વસ્તુઓ જે ચલાવવાની ને તે આ બધામાંથી ટેક્સ લઈને કાઢે, બરાબર? બીજું, આ જે ગેસ, ગેસ એટલે કે સિલિન્ડર, એના ઉપર બી જીએસટી નથી લાગતું. પછી વીજળી, તમારું લાઇટ બિલ, લાઇટ બિલ તો અમુક દિલ્હીમાં કેજરીવાલ હતો ત્યાર સુધી અમુક યુનિટ સુધી તો ફ્રી બી આપતો, હા ને? અને અત્યારે જે છે અત્યારે તો લાગતું જ છે, હવે કેજરીવાલ નીકળી ગયો તો વીજળીનું બિલ વધારે આવતું છે ત્યાં. પછી દારૂ, કહેવા માટે દારૂ બંધી છે, પણ આપણને ખબર જ છે કઈ બંધી નહીં મળે, બરાબર?
દારૂ.
હા, બધું ચાલ્યા જ કરે.
નામનું છે દારૂ.
ટૂંકમાં બંધી એટલે કેવું કે તમે એમ ખુલ્લે આમ નહીં પી શકે કે લે પીધું છે, ચા હું કરી લેવાનું હતું, એવું નહીં કરી શકે તમે, બરાબર? અંતાડવા પડે એવું, એને બંધી છે એટલું કહેવાય. ટૂંકમાં આ બધી વસ્તુ પર ટેક્સ જીએસટી કેમ નહીં લાગે ખબર પડે? કેમ કે એના પર જો જીએસટી લાગે ને તો એ વસ્તુની કિંમત જ ઓછી થઈ જાય. અઠ્યાવીસ ટકા વધારે, અઠ્યાવીસ ટકાથી વધારે તમે જીએસટી વસૂલ નહીં કરી શકે. પડે વસ્તુ ખબર? પણ આ બધી વસ્તુની પ્રાઇસ વધારે રાખવાનું કારણ બી એ છે.
કે વડાપાવ લાગે. સર, એને કીધું એ જ ક્યાં કરે.
અહીંયા જોજો હવે, મજાક મસ્તી બંધ કરો ને. શું કહેતો તમે? આ તમે ભૂલવી લાગે ડિસ્ટર્બ કરે જોજો.
દારૂ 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 દારૂ.
આ દારૂ હું કપાળ દારૂ, તમે પેટ્રોલની વાત કરતા હતા. હવે જોજો, પેટ્રોલ પર વધારે ટેક્સ નહીં લે તો બીજા બધા કામ અટકી જાય. અને બીજું, જો પેટ્રોલ સસ્તું થઈ જાય પાંત્રીસ ચાલીસ રૂપિયા, તો તમારા વાલી બી તમને બાઇક ને સ્કૂટી ને લઈ આપે. પછી એના લીધે પોલ્યુશન બી કેટલું વધી જાય, રસ્તા પર ગાડી વાહન બધું કેટલું બધું થઈ જવાનું. આ પેટ્રોલ વધારે રહે ને તો એટલે તમે બસ ને રિક્ષામાં આવે. બાકી જો રિક્ષા ભાડું કરતા તમને પેટ્રોલ સસ્તું પડતું હતું તો
સર, બસમાં બી તો ડીઝલ જાય જ ને, એમાં પોલ્યુશન થતું.
હા. બીજું એક સવાલ અત્યારે મગજમાં આવ્યો છે તો પૂછી લેમ. એકાદ ખાન સરનો જ વિડીયો જોઈ લો મેં,
હા હા
હા સર.
તેમાં હા બિહારના છે ખાન સરને.
બિહાર.
તો એ ખબર છે તમને ખાન સરને કેટલી મોટી મોટી ઓફર આવેલી હતી મોટા, પણ ગેલા નહીં, બધાને સસ્તામાં જ ભણાવતા હતા.
ખબર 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 ખબર.
હા ને? પણ હજુ એક વસ્તુ, તમે કોટાને એવું સાંભળેલું છે? કોટા, અને ત્યાં જે લોકો ભણવા જાય ને બહુ બધા પૈસા લઈ ત્યાં.
હા.
તો ખાન સરે એમ કીધેલું કે ત્યાંની ફીસ ઓછી કરો, નહીં તો પછી મારે એની અંદર બી પડવા પડશે ભણાવવામાં. એટલે એવું, મતલબ મેં હું કહેવાનો તો તે પોઈન્ટ જ ભૂલી ગયો. હા, ગુટકા છે, તંબાકુ છે, એ બધાથી કેન્સર થાય ને એ બધું ખબર પડે, તો બી એ બંધ કેમ નહીં કરે? તે મેં તમને પૂછ્યું. અને ગવર્મેન્ટને હું જરૂર છે.
સર સર તમારા ટ્યુશન પર ક્લાસ પર બી ટેક્સ લાગે?
અરે
સર, તમારે ટેક્સ.
મારે ઇન્કમ ટેક્સ આવક વેરો. સાંભળજો, જીએસટી ખરીદી વેચાણ પર લાગે. હા, તમારા ઇન્કમ પર જીએસટી લાગે ને એ બધું આ ડાયરેક્ટ ટેક્સમાં આવે. ઇનડાયરેક્ટ ટેક્સ જ કાઢ્યું છે. ઇનડાયરેક્ટ ટેક્સ એટલે કે ખરીદવાનું, વેચવાનું, એના બધા પર ટેક્સ. ગૂંચવાડો ક્લિયર રાખજો. વસ્તુ વેચશો, વસ્તુ ખરીદશો તો જ તમારું જીએસટી લાગશે. ચાલો, શું કહેતો હતો? ગુટકા, તંબાકુ આ બધું તમારા દેશના માટે, વ્યક્તિઓ માટે હાનિકારક છે, સિગરેટ. તે છતાં બી એ લોકો બંધ કેમ નથી કરતા? ગવર્મેન્ટ બેન કેમ નહીં લગાવી દે એના પર?
કેમ?
તે જ તો મેં તમને પૂછ્યું.
કાળા ચોપડી ચોપડી મળી એટલે
હા, તે વેચાયા કરે તો વેચાય તો તેનાથી શું થાય? ટેક્સની ઇન્કમ થાય.
ટેક્સ.
હવે સાંભળજો, જે ખાન સરે છે ને એક રિપોર્ટ પ્રમાણે કીધેલું, આ સવાલ તમારો જવાબ જે આપ્યો ને તે સાચો જ છે કે ટેક્સ મળે નથી. જેટલી કંપની વિકાસ કરે, ટીસીએસ ઇન્ડિયન તંબાકુ કંપની એવી કઈ કરીને છે, એના સ્ટોક છે અમારી પાસે. અને સાંભળજો, એના પર એટલું બધું ટેક્સ મળે કે ગવર્મેન્ટને ઇન્કમ થાય, પણ એ જે પાન ને તંબાકુ ને એ બધા ખાઈને એ લોકો બીમાર પડે, પછી ગમે ત્યાં થૂકી જાય, ત્યાં સાફ સફાઈ કરવાની, એ બધાનો ખર્ચો વધારે થઈ જાય. કેમ કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જ તો બધા ભરતી થવાના એટલા બધો ખાઈ ખાઈને, તો એનો ખર્ચો એટલો બધો વધી જાય જેની સામે આ ટેક્સની ઇન્કમ કઈ નહીં કહેવાય. મતલબ એમણે એક બહુ સારું ઉદાહરણ આપેલું, જો તમને ટેક્સની ઇન્કમ દસ રૂપિયા થતી હોય ને તો જે તમે ગવર્મેન્ટ મતલબ દ- દવાખાનાનો ખર્ચો થઈ જાય, એ લોકોનો સાફ સફાઈનો ખર્ચો તે પંદર રૂપિયા થઈ જતો. તો આટલું નાનું ગણિત એ લોકો સમજી નથી શકતા કે ટેક્સ ત્યાંથી દસ રૂપિયા વસૂલ થતું છે ને પંદર જતું છે. પણ એ વસ્તુ વસ્તુ શું છે ખબર? આ જે કંપનીઓ મોટી મોટી બંધ થઈ ને એ કંપનીઓ ગવર્મેન્ટ જ્યારે ઇલેક્શન થવાનું હોય, ઇલેક્શન થવાનું હોય તો એ લોકો રેલી કાઢે ને કેટલું બધું કામકાજ કરાવે, તો તેના માટે પૈસા જોઈએ. તો એ લોકોના ખીચામાં પૈસા નહીં હોય તો કંપનીવાળા મોટી મોટી કંપનીવાળા પૈસા આપે. અને જેમ કે તમે સાંભળેલું હોય અદાની ને મોદી, અને અત્યારે જોયું હોય તો મેરેજમાં ગયેલા મોદી સાહેબ. અને હવે એ જે છે પેલો કમાવાળો બિઝનેસમેન, બિઝનેસમેન ને ગવર્મેન્ટ ને એકબીજાથી તાલમેલ હું કેમ એ જાયા કરે મેરેજમાં સંબંધ હોય તો પાછો કે એકલો મોદી નહીં, કેટલી બધી પાર્ટીના લોકો આવેલા બધા. અને તો એ જ તો એ વસ્તુ શું છે ખબર? જ્યારે ઇલેક્શન થવાનું હોય, રેલી કાઢવાની હોય, બેનર છપાવવાના હોય, પૈસા ખર્ચો કરવાનો હોય ને એ બધા માટે એડવર્ટાઇઝિંગ માટે, તે બધા પૈસા કંપનીવાળા તરફથી આવે. હવે કંપનીવાળા કેમ આપે પૈસા? કેમ કે જ્યારે એની ગવર્મેન્ટ આવે ને તો કંપનીને ફાયદો થાય તેવા કાયદા કરે. પડે વસ્તુ ખબર? આવી રીતના આખું અર્થતંત્ર ચાલતું હોય, બરાબર? પણ તમને ઓછો ઇન્ટરેસ્ટના કારણે આપણે આગળ જઈએ. જીએસટીઆર, જીએસટીઆર એટલે જીએસટી રિટર્ન. ભાઈ અવાજ નહીં કરો ને, ક્યાંથી અવાજ આવે?
હાલ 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 છે માણસ.
સાંભળજો, જીએસટીઆર જીએસટી રિટર્ન શું હોય તે સમજી લો. હવે માની લો કે મેં વેપારી છે, મેં ત્યાંથી ખરીદેલું, જીએસટી ત્યાં ભર્યું, મેં કોઈને વેચ્યું, ત્યાંથી જીએસટી મને મળ્યું. હવે જેટલી વસ્તુ મેં વેચ્યું ને બધી જીએસટી મારા પાસે ભેગી થતી જાય. એ ભેગી થયેલી જીએસટી મારે ગવર્મેન્ટને રિટર્ન કરવાની હોય. પડે ખબર? ગવર્મેન્ટને રિટર્ન કરવાની હોય ને એટલે એને કહેવાય જીએસટી રિટર્ન. હવે એ જીએસટી રિટર્ન તમારે ત્રણ મહિનાની અંદર, એક મહિનાની અંદર ત્રણ વખત કરવાનું, દસ દસ દિવસમાં. એક મહિનાની અંદર ત્રણ વખત કરવાનું, એટલે દસ દસ દિવસના હિસાબ બધાને ખબર જ રહે, આરામથી થઈ જતા રહે. પણ અમુક વેપારી એને વિરોધ કર્યો, કેટલી કેટલી વખત હિસાબ કરવા બેસવાના અમે, પણ એ વિરોધ કરીને કંઈ થવાનું નહીં મળે, દસ દિવસમાં આપવાનું જ રિપોર્ટ. અને એટલે જીએસટી રિટર્ન શું હોય? તમે જે જીએસટી ભેગું કરેલું છે તે ગવર્મેન્ટને રિટર્ન કરે, એ તમારું જીએસટી રિટર્ન. તમે રાખી નહીં શકે, કાયદાકીય રીતે ઇલીગલ કહેવાય. આગળ વધીએ. આ જીએસટી નંબર બધા હોય ને તો બધા જોજો, એક મોઢુંથી હંભળેલું હોય બધાને કે જીએસટી નંબર આવી ગયો કે તારો હંભળેલું છે એવું?
હા હા, અમરેલી.
અને એક બે વખત સાંભળેલું હોય તો સાંભળેલું. જીએસટી નંબર આવી રીતના તમારો પંદર ડિજિટનો નંબર હોય, જેમાં આ જે વચ્ચે એ એ એ ઓ એ લખ્યું છે ને, આ પાન કાર્ડ નંબર છે તમારો, એ પાન કાર્ડ નંબર હોય.
હા.
અને આ બાજુ જે છે આ પહેલા બે આંકડા તે તમારું રાજ્ય દર્શાવતું હોય, અને પેલા છેલ્લા ત્રણ છે ને તે કમ્પ્યુટરાઇઝ જનરેટ થાય જાતે જ.
દમણ ને
હા, દમણનું ચોવીસ. મતલબ આવી રીતના બધાનું જીએસટી નંબર અલગ આવતું હોય. પહેલા ચોવીસ, બાવીસ, ત્રેવીસ એમ કરીને પછી વચ્ચે પાન કાર્ડ ને છેલ્લે અલગ ડિજિટ કોઈ પણ આવી જાય, જાતે કમ્પ્યુટર જનરેટ કરે તે. આવું છે તમારું જીએસટી, બરાબર? તમને ખબર પડી, નહીં ખબર પડી? હું તમે તો ટાઈમ પાસ કર્યા કરે એવું જ લાગ્યા કરે. અમુક વિદ્યાર્થીને અમુક બસ વિદ્યાર્થીઓ જ, બરાબર? બસ બંધ કરી દો વિડીયો.
બસ.